અને એ લાલવાદી ફૂલવાદી એમ કે ભાઈ છે રૂપને મોયા. મારી લાસુ માથે કામણ કર્યા, કામણ કર્યા, લાસુડી માથે કામણ કર્યા. અને હાથનું ટાણું બન્યું એટલે લાસુડી મરણ પામી. દગડામાંથી બધા દેવી પૂજક ભેગા થઈ મારી લાસુડીને શમશાના લઈ દાટી પાસા વળ્યા. ઓહો, મધરાતના એ મજલ ભાગ્યા, દાદો હિરિયો રોવા બેઠો, રોવા બેઠો. એ મારી અમારી એક ઘરવાળી હતી, રોટલા ઘડી દે એવી હતી બામ, એ તને હારું ન લાગ્યું? અને તેથી મેલડી જવાબ ન આપે, કારણ કે મેલડીની બોલીમાં છે ને બોલ પગ માંડ્યો હોય, મેલડી ઓથડો લઈ જાય, ગાંડો બની બાવરો બની અને ઘોર જંગલમાં એમ કે હાલી નીકળે. ખોબાળી વાય હોય, ટોડાળી વાયની માલપા એમ કે વાય સાહેબ. હિરિયો આવીને જ્યાં ઉભો રહી જાય, રાતના 2 વાગ્યાનો સુમાર બન્યો. આ દેવીની માથે બોલ માંડે ને બાપ, એ ભુવાની હું દશા થાય. ટોડાળી વાવે યા પૂતડા કેરો વળી ઉભા યા રહી ગયા મારા હિરિયાની માથે. હિરિયા કોણ છો બા? તુમલી બોલી બને બાપ પાણી પાને. ઓહો, હિરિયો રુદન માંડે. મારી બાપની દેવી ક્યાં જાતી રહી બાપ? અને તેથી ગઢ પાવે બેઠી બેઠી મારી ગઢ પાવાની દેવી હાંભળી ગઈ, હાંભળી ગઈ. જદી કાંડથી મેલડી ખહી જાય ને બાપ, અને જદી કળના હાથ કરો, અને જો આવીને ઊભી ન રહે ને તો કળ ભાગલાની દેવી નો કહેવાય બાપા. એ પાવાની દેવી સાંભળી ગઈ અને ખોબાળી વાવે આવીને ઊભી રહી ગઈ બાપા. હે, અને તેથી તુમલી હું બોલે? હે મારા હિરમાલ, એ તુંબલી બોલે, તુંબલી બોલે, પાણીડા પાને હિરિયા, પાણીડા પાને.
હા, એ ટોડાળી વાવ હીરા, ટોડાળી વાવ હીરા, તુંબલી હસે હીરા, આ તુંબલી હસે. એ પાનીડા પાને મારા હિરિયા રે, એ પાનીડા પાને, પાનીડા પાને હીરા, તુંબલી હસે હીરા, તુંબલી હસે. JAI MELADI MAA MOVIES. હા ભાઈ, હા હા, મારો સ્ટુડિયો. હા, જય જય બા. એ એક દુની તરસી, કે દુની તરસી હીરા, એ પાનીડા પાને મને પાનીડા પાને, એ નારે પાડેલો મારા યાર રે, એ નારે પાડેલો, એ નારે પાડેલો, એ ગોડ બંગાળાનો નારે પાડેલો, એ ના પાડેલો, એ ના પાડેલો, ગોડ બંગાળાનો ના પાડેલો.
એ વાદીડો આવ્યો મારી દેવી રે, વાદીડો આવ્યો, વાદીડો આવ્યો, ગોળ બંગાળામાં વાદીડો આવ્યો. એ લાજુલો પાણી, એ લાસુલો પાણી, એ ગોળ બંગાળામાં લાસુલો પાણી. એ લાસુલો પાણી, એ લાસુલો પાણી, ગોળ બંગાળામાં લાસુલો પાણી. અરે તેની મારી પાવાની દેવી બોલે, મારા એરિયા સાંભળ, એ હાલને હારે આવું, હાલને ભેળી આવું, લાજુને લેતી આવું, વાદીડો મારી આવું. હા, એ મારા હિરિયા રે, એ હાલને હારે આવું, હાલને ભેળી આવું, એ લાજુને લેતી આવું, વાદીડો મારી આવું. હા, એ જાગો ને દેવી, હવે એ જાગો ને દેવી, ભવાની દેવી મારી ભવાની દેવી. એ જાગો ને દેવી, એ જાગો ને દેવી, કળની દેવી મારી ભવાની દેવી. એ વાદીડો માર્યો, વાદીડો માર્યો, ભવાની દેવીએ વાદીડો માર્યો. એ લાસુને લાવી, લાસુને લાવી, ભવાની દેવી મારી લાસુને લાવી. હા, એ તું બલી બોલે, તું બલી બોલે હીરા, એ પાનીડા પાને હીરા, પાનીડા પાને. હો એ કે દુની તરસી, કે દુની તરસી હીરા, એ પાનીડા પાને હીરા, પાનીડા પાને. આવ્યો આવ્યો. એ ભુવા બાજુ અંદર બી આવો પાલભાઈ.
હા, એ કરવું પડે. હાકો હાકો લ્યો, હાકો. એ તારો વેણો વગાડ જગમાલા, તારો પાવો વગાડ જગમાલા. હા દેવી હા. એ તારો વેણો વગાડ જગમાલા, એ તારો પાવો વગાડ જગમાલા. એ તારા વેણાના સુર બોવાલા, એ તારા પાવાના સુર બોવાલા. હા ઉસ્તાદ હા. એ તારા વેણાના સુર બોવાલા, તારા પાવાના સુર બોવાલા. એ જગલો હાલો જો ડાકા બંગાળમાં, આ જગલો હાલો જો ગોડ બંગાળમાં.
એ જગલો હાલો ધંધુકા શહેરમાં, આ જગલો હાલો જો ધોળકા શહેરમાં. એ જગલે જોડા ધોળો જોને ધમડો, આ જગલે જોડા જોને ધોળો ધમડો. હા બા, હા, પણ જેની હારે મારી દેવી હોય ને બા, અને બોલ્યા બીજું જો બોલવા તો મારા જગલા તો ગઢ પાવાની કાળક્યા નો કહેવાઓ. એ જગલો હાલ્યો રે ધોળકા શહેરમાં, આ જગલો હાલ્યો રે ધોળકા શહેરમાં. એની હારે પાવાની દેવી, એની હારે પાવાની દેવી. હા હા ઉસ્તાદ, હા હા વિજાણંદ, હા. એ જગલો આવ્યો કંડારી વનમાં, આ જગલો આવ્યો કંડારી વનમાં. એ આ બે ઝીણી જબુ કે વીજળી, એ આ બે ઝીણી જબુ કે વીજળી. એ માથે ઝરમર વરસ મેહુલિયા, આઈ માથે ઝરમર વરસ મેહુલિયા. અને તેથી એ મધરી રાત હોય અને માથે મેહુલા મંડાણ માંડ્યા હોય અને ધોળકા એમ કહેવાય મારો ઝઘડો જેથી ચોરી કરવા હાલી નીકળે ને બા, અને તેથી મારી પાવાની દેવી આવીને ઊભી રહી જાય. હા હા, એ ત્યાં પંખીડું બોલે મારા જગમાલ, એ ત્યાં પંખીડું બોલ્યું મારા જગમાલ. હે પાવાની દેવી હરે મારા જગમાલ, હે પાવાની દેવી હરે મારા જગમાલ. એ મેઘા ડમર સોરી લાવે બાળો જગમાલ, મેઘા ડમર જોન લાવો બાળા જગમાલ. હા દેવી હા, એ હોય તો લાખો દાદો આવે બા. હા, જો એની દેવી એની હારે હોય બા. અને બોલા બીજું બોલું તો લાખો મકવાણો નો કેવાવ. એ મેઘા ડમર સોરી લાવે બાળો જગમાલ, મેઘા ડમરની સોરી બાળા જગમાલ. એ લાવો લાવો.